ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાવા જઈ રહ્યું છે અને ચોમાસા સત્ર પહેલા કોંગ્રેસ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી હતી અને એક જનક્રાંતિ સત્યાગ્રહનું આંદોલન કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ હવે એ આંદોલન ક્યાંક ને ક્યાંક મોકૂફ રાખવામાં આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રને લઈ અને હાલ વિપક્ષમાં અનેક પ્રશ્નો છે અને અનેક પ્રશ્નો ઉઠાવવાની વાત કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ લોકોના અનેક પ્રશ્નો છે અને એ પ્રશ્નોને લઈ અને ક્યાંક ને ક્યાંક વિપક્ષ જે છે એ હાવી થઈ રહ્યું છે અને વિપક્ષમાં કોંગ્રેસ દ્વારા જે છે એ gandhinagar ખાતે જન સત્યાગ્રહ કાર્યક્રમ રાખવાની વાત કરવામાં આવી હતી, પરંતુ હાલ જે છે એ વરસાદને કારણે ગુજરાતમાં હાલ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદને કારણે ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે હાલ પૂરતો જે છે એ કોંગ્રેસનો જન સત્યાગ્રહ આંદોલન જે છે એ મોકૂફ રાખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસના કાર્યકરો મુશ્કેલીના સમયે તંત્રની પડખે ઊભા રહી અને જનસેવામાં જોડાઈ જાય તેવી અપીલ કરવામાં આવી છે અને આગામી સમયમાં બમણા જોશ અને જુસ્સા સાથે જન સત્યાગ્રહનો કાર્યક્રમ ગોઠવી અને ગુજરાતની જનતાના પ્રશ્નો ઉકેલવા અને પ્રજાના હક અધિકારની લડતને મજબૂત અવાજ આપવા અને ન્યાય મળે ત્યાં સુધી લડત કરવાની વાત કરવામાં આવી છે. વધુમાં સમગ્ર બાબતે કોંગ્રેસના પ્રમુખ Amit Chavdaએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
નમસ્કાર. ગુજરાતના એક એક ગુજરાતીના જે પ્રશ્નો છે, જે તકલીફ છે, સમસ્યાઓ છે, જે સરકારનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર છે અને એના કારણે જે પ્રજા ત્રસ્ત છે, એના અવાજને બુલંદ કરવા માટે, એના પ્રશ્નોને વાચા આપવા માટે, એને માટેની લડત લડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 8મી સપ્ટેમ્બરના રોજ gandhinagar ખાતે જન સત્યાગ્રહ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. પણ આજે જે પરિસ્થિતિ છે, આખા ગુજરાતમાં ચારે તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે, અનેક જગ્યાએ પૂરની સ્થિતિ છે, લોકોનું જીવન ધોરણ અત્યારે પ્રભાવિત થયું છે. એ સંજોગોને ધ્યાનમાં રાખીને આવતીકાલે જન સત્યાગ્રહનો કાર્યક્રમ મોકૂફ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતના યુવાનો રોજગાર માટે સંઘર્ષ કરી રહ્યા છે, સમાન કામ સમાન વેતનનો અધિકારની લડાઈ ચાલી રહી છે, મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે અને બીજી તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, નાના વેપારીઓના પ્રશ્નો છે, જળ જંગલ જમીનના પ્રશ્નો છે. આ બધા જ મુદ્દાઓને લઈ અને આ જન સત્યાગ્રહનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ જે પરિસ્થિતિ વરસાદી માહોલને કારણે થઈ છે, ત્યારે અમે આ મુદ્દાઓને લઈને લોકો માટે લડવા કટિબદ્ધ છીએ અને આવનારા દિવસોમાં પણ ફરી જન સત્યાગ્રહ લઈ અને આવીશું. પણ હાલની વરસાદી માહોલને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હું કોંગ્રેસના તમામ કાર્યકરોને વિનંતી કરું છું કે તમારી આસપાસ જ્યાં પણ કોઈ વરસાદથી પ્રભાવિત વિસ્તારો હોય, પરિવારો હોય, ત્યાં તંત્રને અને જનતાને મદદરૂપ થવા માટે પ્રયત્નશીલ રહેજો, ખડે પગે હાજર રહેજો અને એ સ્થિતિ મુજબ આપણે આવતીકાલનો કાર્યક્રમ મોકૂફ રાખીએ છીએ અને આ જન સત્યાગ્રહ કાર્યક્રમ આવનારા દિવસોમાં ફરીથી લઈને આવવા માટે અમે કટિબદ્ધ છીએ.
હાલ વિપક્ષમાં અનેક પ્રશ્નો છે અને વિપક્ષને અનેક પ્રશ્નો છે ગુજરાતની જનતાને લઈને કે જેવી રીતે લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, એ પછી લોકોના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રશ્નો હોય, હાલ કોંગ્રેસ દ્વારા અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર પ્રશ્નોને લઈ અને કોંગ્રેસ દ્વારા ક્યાંક ને ક્યાંક વિધાનસભાનો ચોમાસા સત્ર પહેલા જન સત્યાગ્રહ આંદોલનની વાત કરવામાં આવી હતી, પરંતુ હાલ ગુજરાતમાં જે રીતે ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં તકલીફ પડી રહી છે, ત્યારે હાલ પૂરતો જે છે એ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે અને માત્ર ને માત્ર જે છે એ વિધાનસભામાં જ સવાલો ઉઠાવવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂરથી જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.